નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સૌથી પહેલાં તો તમને અને તમારા પરિવારને જયા એકાદશીના મહાપર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના ભરપૂર આશીર્વાદ તમારા જીવન પર બનેલા રહે. તમે બધા સુખી રહો, સ્વસ્થ રહો, વ્યસ્ત રહો અને મસ્ત રહો. પ્રભુની કૃપાથી તમે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો. મિત્રો, આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે, પરંતુ જે વર્ષમાં અધિક માસ આવે છે તે વર્ષમાં છવ્વીસ એકાદશી હોય છે. બંને પક્ષોમાં એક એક એકાદશી આવે છે, એક કૃષ્ણ પક્ષની અને એક શુક્લ પક્ષની. આ પ્રકારે કુલ મળીને એક મહિનામાં બે વખત એકાદશીની તિથિ આવે છે અને એકાદશીનું વ્રત સૌથી મોટું વ્રત માનવામાં આવ્યું છે. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું જે પરમપ્રિય વ્રત છે તે એકાદશીનું વ્રત છે અને આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે એકાદશીના દિવસે એટલે કે જયા એકાદશીના દિવસે તમારે કઈ એક વસ્તુ ખાઈ લેવાની છે. આ વસ્તુને જો તમે જયા એકાદશીના દિવસે ખાઈ લેશો તો આખું વર્ષ તમારા જીવનમાં નિરંતર ધનનું આગમન થતું રહેશે. મિત્રો, જે વ્યક્તિ એકાદશીના દિવસે વ્રતનું પાલન કરે છે તેને બીજાના ઘરનું અન્ન પણ આ દિવસે ન ખાવું જોઈએ. સાથે જ આ દિવસે મસૂરની દાળ અને ચોખાનું સેવન પણ ન કરવું જોઈએ. આ દિવસે સંપૂર્ણ રીતે બ્રહ્મચર્યનું પાલન કરતા તમારે બાર ફેબ્રુઆરી અને શનિવારના દિવસે જયા એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. મિત્રો, એકાદશીના દિવસે સર્વોત્તમ ફલાહાર ગાયનું દૂધ કે ગાયના દૂધથી બનેલી જ વસ્તુઓ અને ફળનું સેવન કરવું જોઈએ. એકાદશીના દિવસે વાળ કે પોતાની દાઢી પણ ન કપાવવી જોઈએ. શરીરના અંગના કોઈ પણ વાળ આ દિવસે ન કાપવા જોઈએ. એકાદશીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ, અસત્ય ન બોલવું જોઈએ, વડીલોનું અપમાન ન કરવું જોઈએ અને બ્રહ્મચર્ય વ્રતનું પાલન આ દિવસે સંપૂર્ણ રીતે કરવું જોઈએ. તથા એકાદશીના દિવસે જો કોઈ પણ વ્યક્તિ કે બ્રાહ્મણ તમારે ત્યાં માંગવા માટે આવે છે તો તેને ક્યારેય પણ ખાલી હાથે ન મોકલવો જોઈએ. તેને કોઈ પણ વસ્તુનું દાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે જો તમે વ્રત કરો છો તો રાત્રિ જાગરણ પણ અવશ્ય કરો. જો તમે આખી રાત જાગરણ નથી કરી શકતા તો એકાદશી તિથિની સમાપ્તિ એટલે કે રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ અવશ્ય કરો. આનાથી તમને વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. તથા રાત્રિના સમયે પણ ભગવાનનું ભજન અને કીર્તન કરો. ભગવાનના પવિત્ર સ્ત્રોત જેમ કે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અને એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષને કાપવું પણ ન જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે તુલસીના પાન પણ ન તોડવા જોઈએ, પરંતુ હા, છોડ પરથી નીચે પડી ગયેલા પાનનો તમે ઉપયોગ કરી શકો છો. તુલસીને જળ અર્પણ કરવું જોઈએ.
તુલસીજી સાક્ષાત વૃંદા એટલે કે માં લક્ષ્મી છે, એટલા માટે એકાદશીના દિવસે તુલસીનું પૂજન કરવાથી ભગવાન નારાયણ અત્યધિક પ્રસન્ન થાય છે. તથા એકાદશીના દિવસે જો તમારા ઘરમાં કોઈ સૂતક લાગી જાય છે, એટલે કે કોઈના જન્મ કે કોઈના મૃત્યુનો સૂતક આવી જાય, તો આવી પરિસ્થિતિમાં પણ તમે વ્રતના નિયમોનું પાલન કરી શકો છો. પરંતુ આ સ્થિતિમાં તમારે ભગવાનનું પૂજન નથી કરવાનું અને ભગવાનનો સ્પર્શ નથી કરવાનો. તથા ગર્ભાવસ્થામાં જે ગર્ભવતી માતાઓ કે બહેનો હોય છે તે પણ વ્રતનું પાલન કરી શકે છે, પરંતુ સંપૂર્ણ રીતે ફલાહાર ગ્રહણ કરીને જ તેને એકાદશીના વ્રતનું પાલન કરવું જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે ઘરના મોટા વડીલો કે માતા પિતાનો અનાદર ન કરવો જોઈએ, પરંતુ તેમની સેવા કરવી જોઈએ. અને એકાદશીના દિવસે શાસ્ત્રોની, દેવી દેવતાઓની, સાધુ સંતોની તેમજ બ્રાહ્મણોની બુરાઈ બિલકુલ પણ ન કરવી જોઈએ. અને જે વ્યક્તિ આ દિવસે એકાદશીનું વ્રત કરે છે કે પછી નથી કરતો, તો તેને એકાદશીની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. શાસ્ત્રો અનુસાર જયા એકાદશીની વ્રત કથા સાંભળવાથી જ વ્યક્તિને મૃત્યુ બાદ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અને કથા સાંભળ્યા બાદ કોઈ બ્રાહ્મણને તમે તમારી યથાશક્તિ અનુસાર દાન પણ અવશ્ય કરો. અને મિત્રો, ખાસ કરીને આ એકાદશીના દિવસે જો તમે સાકર ખાઈ લેશો, હા મિત્રો, સાકર જે તમને બજારમાં સહેલાઈથી મળી જશે, સાકરનો ભોગ તમારે સૌથી પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીને લગાવવો જોઈએ. અને આ ભોગમાં તુલસીનું પાન પણ તમે અવશ્ય રાખો. તેના પછી પ્રસાદના રૂપમાં એ સાકરનું સેવન તમારે કરવું જોઈએ. અને જો તમે જયા એકાદશીના દિવસે સાકર તેમજ ફલાહારનું સેવન કરશો તો તમારા ઘરમાં આખું વર્ષ નિરંતર ધનનું આગમન થતું રહેશે, આવતા રહેશે પૈસા જ પૈસા. તમારા ઘરમાં ધન દોલતની કોઈ પણ કમી નહીં રહે. તમારી દરિદ્રતા અને ગરીબી હંમેશા હંમેશા માટે સમાપ્ત થશે. તમારા ઘરમાં સુખ આવશે, સમૃદ્ધિ આવશે, ધનના ભંડારો છલોછલ ભરાઈ જશે અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની કઠણાઈ ઉત્પન્ન નહીં થાય. કેમ કે મિત્રો, સાકર મધુર હોય છે અને સાકર ભગવાન નારાયણને અત્યાધિક પ્રિય પણ હોય છે. જયા એકાદશીનું ફલાહાર સાકર સાથે બતાવવામાં આવ્યું છે. આમ તો આ એકાદશીમાં તમે ઘણા પ્રકારના ફળોનું સેવન કરી શકો છો, પરંતુ સાકરનો ફલાહાર આ દિવસે સર્વોત્તમ આહાર માનવામાં આવ્યો છે. અને કહેવામાં આવે છે કે એકાદશીના દિવસે જે કોઈ ભક્ત સાકર ખાઈ લે છે એના ઘર પરિવારમાં કોઈ પણ વસ્તુની કમી નથી રહેતી, તેના ધનના ભંડારો હંમેશા ભરેલા રહે છે અને તે વ્યક્તિના જીવનમાં નિરંતર આખું વર્ષ ધનનું આગમન થતું રહે છે. તો મિત્રો, જયા એકાદશીના દિવસે તમે સાકરનું સેવન કરીને તમારા જીવનની તમામ મુશ્કેલીઓ અને પરેશાનીઓને સમાપ્ત કરી શકો છો. તો ઉમ્મીદ છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી અવશ્ય લખો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.